આપ જોઈ રહ્યા છો Star News Gujarati Live.
જય હિન્દ, જય રાષ્ટ્રવાદ. મારું નામ રાજેશ ત્રિવેદી છે. હું અમદાવાદ શહેર પ્રમુખ છું. આજે રાષ્ટ્રવાદી કોંગ્રેસ પક્ષ યુવતી દ્વારા જે આ ગોવિંદવાડીમાં જે કાર્યક્રમ રાખવામાં આવેલો છે, પહેલગામની અંદર જે આતંકવાદી જે હુમલો થયો છે એમને શ્રદ્ધાંજલિ આપવાનો કાર્યક્રમ અને એક આતંકવાદી સામે પ્રદર્શનનો કાર્યક્રમ રાખવામાં આવેલો હતો. પાકિસ્તાન, તમે હોશમાં આવો અને માનનીય પીએમ સાહેબને અમે એટલું જ કહીએ છીએ કે સમગ્ર અમદાવાદ, ગુજરાત અને પૂરું ભારત દેશ તમારી જોડે છે. પાકિસ્તાનને જવાબ આપવો જોઈએ, 1000 વાર જવાબ આપવો જોઈએ, કારણ કે આવું અવારનવાર થઈ રહ્યું છે. અને સૌથી દુર્દશા તો એ છે, પાકિસ્તાનને તો જવાબ આપવાનો જ છે, પણ જે પશ્ચિમ બંગાળની અંદર, જે મુર્શિદાબાદની અંદર જે હિન્દુઓ પર જે અસહ્ય અત્યાચાર થયો છે, તો પહેલાં માનનીય મોદી સાહેબને મારે એટલું જ કહેવાનું કે મુર્શિદાબાદ એ પશ્ચિમ બંગાળ જે આતંકવાદીઓને જે સપોર્ટ કરતા નેતાઓ, જેમ કે અકબર ઓવૈસી હૈદરાબાદની અંદર, પહેલાં આપણા દેશની અંદર પશ્ચિમ બંગાળ પહેલાં ત્યાંથી આ જે આતંકવાદીઓને જે નેતાઓ મારે છે, નેતાઓ જે સપોર્ટ કરે છે, એ લોકોને કડકમાં કડક કાર્યવાહી કરવી જોઈએ. રાષ્ટ્રપતિ શાસન લાદવું જોઈએ. કાશ્મીરની અંદર બી રાષ્ટ્રપતિ શાસન લાદી અને એક એકને ઘરમાંથી ખોરીને મારવા જોઈએ, કારણ કે હિન્દુ સમાજ, સમગ્ર ભારત આ વખત બહુ આક્રોશની અંદર છે અને આ વસ્તુ કદી બી હિન્દુ સમાજ હોય કે પૂરા વર્લ્ડવાળા ચલાવી નહીં લે. જય હિન્દ, જય ભારત, જય રાષ્ટ્રવાદ.